અહીંયા કંઈક આવા રસ્તા આવે તો નકરા રસ્તા ફાટે આમથી આમ. અહીંયા છે ખંડિયું તિરસુલ, જે કોઈને જડતું નથી, તમને જડી જાય તો જો ભાઈ ટ્રાય કરે છે ભાઈ કે હાલે કે નહીં. જો ભાઈ અહીંની આ માર્કેટ. તો જો ભાઈ અહીંયા વૈયા દરિયામાં ગાડી લઈને, જો બધા ગાડીઓ લઈને વૈયા છે. જો ભાઈ અહીંયા જલસા છે જલસા. તો ભાઈ આ વિડીયો ચાલુ કરું છું ડાયરેક્ટ રસ્તેથી, અને અત્યારે જવાનું છે એક ઠેકાણે હવન ને એવું છે અમારા કુટુંબમાં, એ મારું પર્સનલ છે. અને પણ ત્યાંથી ક્યાં જવાનું છે એ મને પણ કાંઈ ખબર નથી, એટલે ત્યાં આટલામાં કંઈક સારું લોકેશન હશે તો ત્યાં જવાનું છે. તો ભાઈ વિડીયોમાં રહીજો. અને અત્યારે હું સૌ કંઈક અમારા ગામથી કંઈક 10 કિલોમીટર આગો, અને આપણે જવાનું છે કંઈક 150 જેટલું થતું. અને ભાઈ હું એકલો જ છું, જુઓ આ ગાડી છે અને હું એકલો જ છું અત્યારે. તો ભાઈ ફટાફટ નીકળીએ, અત્યારે કંઈક 9 વાગી ગયા છે, ત્યાં પૂગતા બપોર થઈ જાય. તો ભાઈ ફટાફટ નીકળીએ. તો ભાઈ લગભગ 40 જેટલી ગાડી હાલી ગઈ છે અને અહીંયા હોલ્ટ લીધો પાણી પીવાનો. જુઓ કન્ટિન્યુ ભાઈ 40 કિલોમીટર ગાડી હાંકી, એટલે ભાઈ પાણીની તરસ લાગી હતી, ક્યાંય પાણી હતું નહીં, એટલે અહીંયા દુકાને ઊભી રાખી દેવો. એક આવી નાની એવી દુકાન છે અહીંયા, હાઈવે છે જુઓ. અને હવે અહીંથી પાણી બાણી પી અને નીકળું. હવે અહીંથી લગભગ થોડુંક રહ્યું છે, કંઈક ખાસ ખબર છે નહીં, પણ 60-70 જેવું રહ્યું છે ભાઈ. અને આ સિટીનું નામ છે ભાઈ મવા, જવો કંઈક આવું છે. અહીંયા નકરી ડુંગળીની જ વાસ આવે, કારણ કે ભાઈ અહીંયા નકરી ડુંગળીના અહીંયા માર્કેટ છે. અને અહીંથી બહુ કાંઈ મેં ભાળ્યું નથી, મેપમાં જોઈને હાલ્યો જ આવું છું. તો હવે નીકળીએ ભાઈ ફટાફટ. રસ પીવા ઊભો રહી ગયો હતો અને તમને અહીંયા કોટડાનું બોર્ડિયું બતાવું. uncha kotda 18 kilometre છે ભાઈ. અને આપણી ગાડી અહીંયા પડી જવો. અને અહીંયા રસ પીવા હું ઊભી ગયો હતો ભાઈ, બહુ તરસ લાગી હતી. મવાથી ડાયરેક્ટ ભાઈ અહીંયા જ ઊભો હું તો અહીંયા ખાટલો છે અને અહીંયા રસનું છે. તો ભાઈ હવે ફટાફટ રસ પીને નીકળીએ, કારણ કે ભાઈ બહુ મોડું થઈ ગયું, લગભગ 10:30 વાગી ગયા છે અત્યારે. અને ભાઈ આ મધની માયક આવે ભાઈ, જુઓ રસ પીવા. અને ભાઈ આ બાજુ ભાઈ કળશિયામાં રસ આપે, જુઓ આખો કળશો ભરી દે. થેલામાં કાંઈ નથી, ખાલી એક બોટલ છે અને કેમેરો છે, આ એનો સામાન છે ગોપરાનો.
આ જે મેં તમને બતાવ્યું એ હતું અમારા સાઉન્ડમાંનો મઠ, નીચા કોટડા. અહીંથી લગભગ 1-2 કિલોમીટર ઊંચા કોટડા છે. અને અહીંયા આગળ મેં તમને બતાવ્યું એ હતો અમારા સાઉન્ડમાંનો મઠ. અને હવે નીકળવાનું છે અહીંથી ડાયરેક્ટ મધુવન, ત્યાં છે હવન ચાલુ. અને પછી ત્યાંથી લગભગ કોટડા, ઊંચા કોટડા જવાનું થશે. અહીંયા કંઈક આવા રસ્તા આવે તો કોઈ માણાય નથી જવો અહીંયા. કંઈક આવે આ રીતનો ભાઈ રસ્તો આવે જવો, જંગલ જેવું હાવ ભૂલા પડી એવું છે. અને નકરા રસ્તા ફાટે આમથી આમ. તો ભાઈ હવે આપણે મળી ડાયરેક્ટ જ્યાં આપણે જવાનું છે, હવન ચાલુ છે ત્યાં. અને અહીંયા ભૂલા પડી જાય એવું છે ભાઈ, જુઓ કંઈક આ રીતનું છે. હું એકલો જ છું અહીંયા. તો હવે ભાઈ ફટાફટ નીકળીએ. અને તમને સિનેમેટિક શોટ કેવા લાગ્યા ભાઈ એ નીચે કોમેન્ટમાં લખી નાખજો. અને ભાઈ અહીંયા લોકેશન ભાઈ એક નંબર, તમારા ભાઈ ફોટા પાડવા આવવું હોય કોટડા ભાઈ સર્ચ કરજો એટલે તમને ભાઈ આ રીતની જગ્યા મળી જાય ભાઈ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
તો ભાઈ ફાઇનલી પૂગી ગયો છું જ્યાં આવવાનું હતું મધુવન. અને આ ગાડી આપણે મેકી દીધી જુઓ અહીંયા. અહીંયા ગાડીઓ જુઓ તમે એકવાર ભાઈ, સારી કોર એટલી ગાડીઓ છે. અને બાર બાર પણ આ ગામ પૂરું થાય ત્યાં લગન ભાઈ નકરી ગાડીઓ જ છે. તો ભાઈ ફાઇનલી આવી ગયા છે. જુઓ ભાઈ અહીંયા છે અમારા દાદાની બધી ખાંભી ને એવું, અને સામે હવન ને એવું છે ભાઈ સામે ચાલુ. આગળ આપણે ગાડી મૂકી ત્યાં. તો ભાઈ અમારા દાદાએ દર્શન કરી લીધા અને તો ભાઈ આ ભાઈ ભેગા થઈ ગયા. હવે જાય છે આ કંઈક અહીંયા કંઈક દરિયા જેવું છે તો ત્યાં જાય છે. આવડા બધા કંઈક નીકળી ગયા હતા વહેલા 6 વાગે અને હું નીકળ્યો હતો કંઈક 8 વાગે નીકળ્યો હતો અને હું હજી પૂગી રહ્યો અને આવડા કંઈક 10 વાગે પૂગી ગયા હતા ને, 10 વાગે 12 વાગી ગયા છે અત્યારે મારે પૂગતા. જો ભાઈ અહીંયા પૂગીને દર્શન બર્શન કર્યા ત્યાં 1 વાગી ગયો. આ ભાઈ કહે છે કે અહીંથી દરિયો દેખાય, પણ મને તો કોઈ દી કંઈ દેખાણો નહીં. હું અહીંયા ઘણા વર્ષ આવું પણ મને તો અહીંયા કાંઈ કોઈ દી દેખાણો નહીં. દરિયો મળવો તો મળે, પણ ભાઈ લોકેશન એકવાર ચેક કરો ભાઈ. ઝૂંપડી છે અને આ રેતી જ છે ભાઈ દરિયાની. જુઓ આ ગામનું નામ છે ભાઈ મધુવન અને અહીંયા અમારા દાદા છે, અમે આગળ ત્યાં દર્શન કર્યા અને હવન ચાલુ છે અહીંયા. આ ધાર જેવું છે ને અહીંયા કોકે બનાવી ઝૂંપડી, કારણ કે અહીંયા વાડિયું છે એટલે વાહુપુ કરવું છે. અને ભાઈ વિડીયોમાં રહીજો, અહીંથી જવાનું છે uncha kotda. ભાઈ ત્યાં તો એક નંબર લોકેશન છે, સાઉન્ડમાનું મંદિર છે, તો ભાઈ વિડીયોમાં જ રહીજો. તો ભાઈ અત્યારે ફાઇનલી પૂગી ગયા છે કોટડા. એટલા જણા આવ્યા હતા પણ આવડા, જય માતાજી, અમે આવ્યા હતા એટલા જણા પણ આવડા કંઈક વહેલા વહી ગયા હતા. 6 વાગે નીકળ્યા હતા અને હું નીકળ્યો હતો કંઈક 8 વાગે. અને ભાઈ જાય ફાઇનલી દર્શન કરવા, આગળ તમને દર્શન કરાવું સાઉન્ડમાંના. અને અહીંયા છે ભાઈ કાલ ભૈરવ દાદાનું મંદિર. જો ભાઈ કાલ ભૈરવ દાદા, વાંચી લેજો. અને ભાઈ જો ભાઈ આમાં બધે ઉપર પણ વેચાય છે બધું. કોણ છે?
તો ભાઈ લેવાનું થાય છે. હથિયાર બતાવી દો.
તો ભાઈ અહીંથી દર્શન કરી લેજો ભાઈ, અંદર ઉતારવાની છે મનાઈ. ભાઈ અંદર મેન મંદિરે ભાઈ ઉતારવાની મનાઈ હતી. અને જો આવડા આ બધા અમારા ગામના, આ બધા મારા કાકા જ થાય ભાઈ, ચારેય મારા કાકા થાય. આ એક માછાઈ થાય, માછાઈ ભાઈ, માછાઈ ભાઈ દર્શન કરી લેજો. અને ભાઈ અહીંયા છે ખંડિયું ત્રિશુલ, જે કોઈને જડતું નથી, તમને જડી જાય તો ભાઈ કોમેન્ટ કરી નાખજો. અને આમાંથી તમને ક્યાંક દેખાય તો ભાઈ કોમેન્ટમાં લખી નાખજો. મેં તો આમાં કોઈ દી ક્યાંય ભેળું નથી, પણ હકીકતમાં છે હો. અહીંયા ગાડી કોઈ લાવતું નથી, પણ અમે લાવ્યા છીએ. ઉપર કંઈક અડધો કિલોમીટર હાલીને આવવાનું કાં ઉપર, લગભગ અડધો કિલોમીટર. આ આખું ધાર ઉપર જ છે આ મંદિર, ડુંગરા ઉપર. તો જો મિત્રો આ દાદા અહીંયા ચા વેચે છે, અહીંયા બગદાણા જેવું જ કામકાજ છે.
ઓલા બધા જ્યાં છે હળવા થવા અને આ ભાઈ જાય છે અહીંયા દુકાનોમાં હથિયાર જોવા.
જો ભાઈ આમાં બધી દુકાનો જ છે ભાઈ. જો આની પાછળ છે દરિયો, દરિયો છે આની પાછળ.
છોકરા હાટું કંઈક લેવું તો પડે ને, એટલે મારે નહીં આવડા ને આપણે કઈ છોકરા બોકરા છે નહીં.
હળી.
જો ભાઈ ટ્રાય કરે છે ભાઈ કે હાલે કે નહીં, ભાઈ ચેક તો કરવું પડે ને. ઘેરે ગયા હોય ને ભાઈ બંધ થઈ ગયું હોય, રેડી ને?
આ એક ખરાબ લાગે છે મને છે. હા,
જો ભાઈ અહીંની આ માર્કેટ, અહીંથી ભાઈ આખું મંદિર દેખાય છે. જુઓ તો ભાઈ આ બધી અહીંની માર્કેટ છે ભાઈ. ભાઈ કંઈક આ રીતનું છે ભાઈ આમાં. કેવો છે
અરે એમ હોય એક નંબર.
ભાઈ? નીચે આવતા ભાઈ રસ્તે હોય એક નંબર. જોવો ભાઈ અહીંયા એવા દરિયામાં ગાડી લઈને જોવો, બધા ગાડીઓ લઈને એવા છે અને પાણી છે બહુ આખું. તો ભાઈ કંઈક આ રીતનો છે અહીંયા નજારો. અહીંયા કોઈ ગાડી લઈને આવે નહીં, પણ અમે વહી આવ્યા. આમાં બધે જે કાંઈ હતું એ બધું મેં તમને બતાવી દીધું. અને આ આખો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ હર.